નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેએનવી નવોદય પ્રવેશ પરીક્ષામાં આકૃતિ વિભાગની અંદર પ્રકરણ દસ છુપાયેલી કોયડા આકૃતિ શોધો એની પાર્ટ વનની અંદર પરીક્ષામાં પૂછાયેલી ખૂબ અગત્યની દસ આકૃતિની આજે ચર્ચા કરવાના છે. આપનું સ્વાગત કરવા માટે કોણ આવી ગયું છે? અરે વાહ, ભોલુરામ આવી ગયા છે. ખૂબ નાચે છે, કૂદે છે. કેમ તમને ખબર છે મિત્રો? કારણ કે તમારે આજે આકૃતિના નવ પાર્ટ પૂરા થયા અને દસમો એટલે કે છેલ્લો ભાગ તમારે, એટલે નવ ભાગની સારી એવી તૈયારી છે અને આ ભાગ તમે સારી રીતે જોશો અને સારી એવી તૈયારી કરશો એટલા માટે ભોલુરામ ખુશ છે. શું કહે છે કે આપ તો સારી એવી તૈયારી કરી જ છે, પણ જો નવા હો આ ચેનલ પર ને તમારે જો પરીક્ષામાં પૂર્ણ સફળતા મેળવવી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો. ભોલુરામ ખૂબ ખૂબ ખુશ થઈ ગયા છે. આપણે પ્રશ્ન એક એટલે કે આકૃતિ એકની ચર્ચા કરીએ. આકૃતિ એક આપણે જોઈએ એ પહેલા અહીંયા મિત્રો, અહીંયા આપણે જુદા જુદા આકારો આપેલા છે. આકાર આપણે શા માટે આપેલા છે? તો આ પ્રકારના પ્રશ્ન આકૃતિ એટલે કે કોયડા આકૃતિની અંદર આકારો આપેલા હોય અને જવાબ આકૃતિમાં તમારે છુપાયેલા હોય તો તમારે એને શોધવાના છે. આપણે આકૃતિ એક કરતા પહેલા આપણે થોડી બાબત સમજી લઈએ કે આ જ્યારે તમે શીખતા હોય છે ત્યારે તમારે શું ધ્યાનમાં રાખવાનું? તો કોયડા આકૃતિમાં સીધી રેખા, આડી રેખા, વક્ર રેખા પૈકી કોઈ એક રેખા પસંદ કરી તેની સ્થિતિ બરાબર ચકાસવાની છે. એટલે કોયડા આકૃતિ એટલે આ કોયડા આકૃતિ છે, એમાં તમારે આડી રેખા હોય, સીધી હોય, વક્ર હોય એટલે વળેલી રેખા હોય, એ જે જે પ્રકારની રેખા આપેલી હોય રેખા તમારે એને પહેલા ગમે તે એક રેખા પસંદ કરવાની અને એની સ્થિતિ બરાબર જોવાની, કઈ બાજુ છે, કેવી રીતે આપેલી છે. પછી શું કરીશું? તો પસંદ કરેલી રેખા કઈ ઉત્તર આકૃતિમાં જોવા મળે છે? તમે જે પસંદ કરી છે એ ઉત્તર એટલે કે જવાબ આકૃતિમાં કઈ આકૃતિમાં જોવા મળે છે એ આકૃતિ પસંદ કરો અને બાકીની આકૃતિ કઈ રીતે ખોટી છે આપણે નક્કી કરવાનું છે. તો આપણે અહીંયા આપણે સમજીએ તો આ રીતે આનો જે ભાગ આપેલો છે એફ, બરાબર ને, એવો ભાગ આપણે ક્યાં જોવા મળે છે? તો આપણને પહેલી નજરે જોઈએ તો આપણે આ સી આકૃતિમાં જોવા મળે છે. આપણે દોરીએ તો આ પ્રમાણે આપણને એફ મળી જશે. તો આ એફ મળે છે, સી જવાબ આવે. તો અહીંયા આપણને એફ મળે છે કે નહીં? અહીંયા આપણને નથી મળતો, તો આ જવાબ ખોટો છે. આ જવાબ પણ ખોટો છે અને અહીંયા આપણને એફ મળતો નથી, આ જવાબ ખોટો છે. એટલે આપણે ખોટી ત્રણ આકૃતિ કાઢી અને આપણને સી જવાબ મળ્યો. હવે આકૃતિ બે જોઈએ મિત્રો. બે નંબરની આકૃતિમાં આપણે સમજીએ તો અહીંયા આ આડો ભાગ છે મોટો છે, પછી થોડોક નાનો ત્રાસો છે અને આડો પાછો. અરે વાહ, કોણ આવી ગયું? હેરીબેન આવી ગયા જવાબ આપવા માટે? ના ભાઈ ના, આપણે બોલાવ્યા જ નથી, કેમ એને આવવું પડ્યું? શું કરે છે આપણે જોઈએ. અરે વાહ, હેરીબેન તો ઉડતા ઉડતા નીકળી જવાના. હા, નીકળી ગયા ભાઈ, આપણે જવાબ નથી આપવાના. શું કહે છે કે તમારે જવાબ શોધવાનો છે, હું નથી આપવાની. તો અહીંયા આપણે સમજીએ તો આ રીતે આડો ભાગ, ત્રાસો ભાગ અને બીજો આડો ભાગ, તો કઈ આકૃતિમાં આપણને મળે એવું લાગે છે? તો આપણે અહીંયા આડો ભાગ છે, અહીંયા ત્રાસો છે, પણ પાછો બીજો આડો નથી, એટલે આ ખોટી થશે.
એના પછી આમાં તો આપણને દેખાતું જ નથી એટલે ખોટી થશે. આની અંદર લાગે છે પણ થોડીક ભૂલ શું છે? તો આડો ભાગ છે પણ બીજો જે ત્રાસો ભાગ છે એના જેવડો જેવડો છે, અહીંયા આપણને થોડોક નાનો છે એટલે આ આકૃતિ પણ ખોટી થશે. તો આકૃતિ આપણો ડી જવાબ આવશે. ડી કઈ રીતે જવાબ આવશે? તો અહીં હું દોરું છું, બરાબર સમજો તમે. એક આડો ભાગ, ત્રાસો ભાગ આટલો માપનો જે પ્રશ્ન આકૃતિમાં આપેલો છે અને પાછો આડો ભાગ. તો આ રીતે આપણને સાચો જવાબ કયો મળશે? ડી જવાબ મળશે. આકૃતિ નંબર ત્રણ જોઈએ મિત્રો. અહીંયા પ્રશ્ન આકૃતિ સમજવાની છે. પ્રશ્ન આકૃતિમાં નીચે લંબગોળ છે, બરાબર, ઊભી રેખા અને તીર આપેલું છે. તો એવો ભાગ કઈ આકૃતિમાં છુપાયેલો છે ધ્યાનથી જોઈશું તો આપણને એમાં તો જોવા મળતો નથી, બી ની અંદર પણ જોવા મળતો નથી, સીમાં અને ડીમાં જોવા મળે છે. અને સીમાં અને ડીમાં વચ્ચે શું ફરક છે? તો સીમાં છે જે નીચે ગોળ આપેલું છે અડધું જ છે, પૂરેપૂરું ગોળ આપેલું નથી, એટલે કે આ ભાગ છે અડધો છે, એટલે કે આ જવાબ પણ ખોટો થશે. એટલે આપણે સાચો જવાબ શું મળશે? આપણને સાચો જવાબ ડી મળે છે. આકૃતિ નંબર ચાર જોઈએ મિત્રો. ચાર નંબરની આકૃતિ અહીંયા થોડીક અલગ પડે છે, તો આપણે ચાર આકૃતિમાંથી એને શોધવાની છે. અહીં આ રીતે, અરે વાહ, કોણ આવી ગયું? રોકીભાઈ. કેમ કૂદકા મારતા મારતા આવી ગયા? ખુશ થઈ ગયા છે. તમારા આકૃતિ ચારનો જવાબ રોકીભાઈ શું કહે છે, તમે સારી રીતે શોધી શકવાના છે એટલા માટે ખુશ થઈ ગયા છે. હવે આપણે આકૃતિ ચારનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ તો આ રીતે જે ભાગ વારેલો છે તો અહીંયા આપણે એ નંબરની આકૃતિમાં જોઈએ તો એ પ્રમાણે એવો આકાર આપણે મળતો નથી. બીની અંદર સમજીએ તો આ રીતે જે આપણને એન આકારનો મળે છે, અહીંયા મળે એવું લાગે છે. અહીંયા આપણે દોરીએ ખાલી આમ, બરાબર, ત્રાસો સીધો અને વળી પાછો ત્રાસો અને થોડો ભાગ સીધો, તો આપણને બી મળતો એવું લાગે. તો સી અને ડી ખોટી છે કે આપણે ચકાસી લઈએ. તો આમાં ત્રાસો ભાગ મળતો નથી એટલે ખોટી. આમાં ત્રાસો ભાગ અહીં આ એક મળે છે, પાછો આમ થઈ અને પાછો ઉપર જતો નથી, એટલે આ જવાબ પણ ખોટો પડશે. એટલે આપણો સાચો જવાબ શું મળશે? બી જવાબ મળશે. આકૃતિ નંબર પાંચ જોઈએ મિત્રો. અહીંયા જે એસ આકાર ડિઝાઇન આપેલી છે તો એને બરાબર ધ્યાનથી તમારે જોવાની છે, કેટલી વળેલી છે, કેવડી છે, એનો આકાર કેવડો છે, બરાબર. એ પ્રમાણે આપણે સમજીએ તો આપણને પહેલી નજરે જોતા જ જવાબની ખબર પડી જશે. તો આપણને કયો જવાબ સાચો લાગે છે? તો આપણને ડી જવાબ સાચો લાગે. તો એ બી સી કઈ રીતે ખોટી છે? તો એમાં તો આપણને એવા એસ જેવો આકાર નથી, બીની અંદર છે પણ થોડોક બદલાયેલો છે, આડો ભાગ છે. સીની અંદર છે પણ નીચે વળેલો છે, પણ ઉપર જે વળેલો ભાગ હોવો જોઈએ નથી, એટલે સી પણ કેન્સલ. એટલે આપણો સાચો જવાબ શું થશે? ડી જવાબ થશે. આકૃતિ નંબર છ જોઈએ મિત્રો. છ નંબરની આકૃતિમાં ત્રણ રેખા આપેલી છે, એક આડો, એક ઊભો, એક આડો. અરે વાહ, કોણ આવી ગયું? આપણે તો આ વખત તો હેરીબેન નથી આવતા, બીજું કોઈ નથી આવતું, નવા નવા આવે છે. કોણ છે? અરે શેરખાન છે. શેરખાન ખુશ થઈ ગયા. અરે વાહ, નાચતા કૂદતા તમને મળવા માટે આવેલા છે. મળે ને? અરે વાહ, સરસ સરસ. હવે આપણે જોઈએ તો પ્રશ્ન આકૃતિની અંદર આ રીતે એક આડો ભાગ, ઊભો ભાગ, આડો ભાગ, તો એવી કઈ આકૃતિમાં છુપાયેલું છે? તો અહીં આપણે એની અંદર આપણને જવાબ દેખાતો નથી. બીની અંદર થોડુંક આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, આડો ભાગ, ઊભો ભાગ અને આડો ભાગ. બીમાં લાગે તો સી અને ડી કઈ રીતે ખોટી છે? તો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો સીની અંદર આમ આડો ભાગ મળે આપણને, ઊભો મળે, ફરી પાછો આડો મળતો નથી, એટલે સી ખોટી. આમાં તો આપણને દેખાતું જ નથી, એટલે ડી ભાગ ખોટો. એટલે આકૃતિ છ નો સાચો જવાબ શું મળશે આપણને મિત્રો? બી જવાબ મળશે. આકૃતિ નંબર સાત, સાત નંબરની આકૃતિ થોડીક વિશેષતાવાળી છે. આડો ભાગ, ફરી પાછો ત્રાસો, આડો અને ફરી પાછો ત્રાસો બનશે. તો એવું આપણને આની અંદર લાગે છે. ચલો તો બાકીની બી, સી, ડી કઈ રીતે ખોટી પડે છે? બીમાં તો એવો ભાગ દેખાતો નથી. સી ની અંદર આપણે સમજીએ તો સીમાં આડો ભાગ છે, વળી પાછો આમ ત્રાસો નથી દેખાતો, એટલે ખોટો. ડી ની અંદર થોડોક આપણે કલ્પના કરી શકીએ કે આડો ભાગ, ત્રાસો ભાગ, આડો ભાગ, પછી આમ જે ત્રાસો થવો જોઈએ એવો નથી દેખાતો, એટલે આ ખોટો. એટલે સાચો જવાબ આપણને શું મળવાનો છે? એ. તો એ કઈ રીતે મળે છે આપણે સમજીએ. તો આડો ભાગ છે મિત્રો, જો ધ્યાનથી જોશો તમને એક અહીંયા આડો ભાગ મળે આટલાથી, ફરી પાછો ત્રાસો ભાગ અહીંયા મળે, ફરી પાછો આડો ભાગ મળે અને જ્યાં નીચે પાછો ત્રાસો છે આ રીતે મળે છે, બરાબર. એટલે આપણો સાચો જવાબ એ બનશે. આકૃતિ નંબર આઠ જોઈએ મિત્રો. આઠ નંબરની આકૃતિમાં આ રીતે લંબગોળ આપેલું છે. આ લંબગોળની અંદર કેવું લાગે છે આપણને? અરે વાહ, કોણ આવી ગયું? તમારા મિત્ર સર્કસમાંથી સાયકલ લઈને ભાગે છે ભાઈ, એને સાયકલ પડાવી લેવાની, જવા નથી દેવાના, સાયકલ લઈને ભાગી આવે છે. અરે વાહ, સરસ સરસ. અહીં આપણને લંબગોળ ભાગ દેખાય છે. આ લંબગોળ ભાગની અંદર કઈ આકૃતિમાં છુપાયેલો છે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણને પહેલી નજરે આપણને જવાબ મળી જશે. શું જવાબ મળશે મિત્રો? બી જવાબ મળે છે, બરાબર ને? તો આપણે એમાં તો એવું છે ને, એટલે ખોટી. બી સી ની અંદર આપણને બિલકુલ વર્તુળાકાર આપેલો છે, એટલે ખોટી. ડી ની અંદર પણ બિલકુલ વર્તુળાકાર આપેલો છે, એટલે જવાબ ખોટો બનશે. આકૃતિ નંબર નવ જોઈએ મિત્રો. અહીંયા ઝેડ આકાર આપેલો છે, તો એ ઝેડ આકાર આપણને ક્યાં છુપાયેલો જોવા મળે છે? તો એ પ્રમાણે આપણે ધ્યાનથી તમે જોશો તો એમાં આપણને મળતું નથી, બીની અંદર પણ આપણને એવું મળતું નથી. એ પ્રમાણે સીની અંદર આપણને મળે એવું લાગે છે, પણ એના કરતાં વિશેષ આપણને ડીની અંદર આ રીતે મળશે. તો આપણો સાચો જવાબ આપણો ડી બનશે. આકૃતિ નંબર દસ જોઈએ મિત્રો. દસ નંબરની આકૃતિ આ રીતે તીરવારી આપેલી છે, નીચે આ રીતે વરેલા છે પાંખિયા, તો એ પ્રમાણે આપણે શોધવાનું છે. તો એમાં જોઈએ તો એમાં તો આમ બરાબર છે, પણ આ ભાગ છે થોડા ત્રાસા છે, એટલે આ એ નંબરની આકૃતિ ખોટી થશે. બીમાં છે એ આમ લાગે છે, તો સી અને ડી કઈ રીતે ખોટી છે સમજીએ. તો સી ની અંદર તો તીર છે આડું થઈ ગયું છે એટલે ખોટી, અને ડી ની અંદર છે પણ ડી ની અંદર જે તીર બરાબર છે, પણ જે નીચેના પાંખિયા આમ ઉપર હોવા જોઈએ આવી રીતે, આવી રીતે, એની જગ્યાએ અહીંયા કેવા થઈ ગયા છે? ઊંધા થઈ ગયા છે, એટલે એ પ્રમાણે ડી નો જવાબ પણ ખોટો આવશે. એટલે સાચો જવાબ આપણને કયો મળશે? બી જવાબ મળશે. મિત્રો, આપ નવોદયની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તે માટેના બધા જ વિભાગના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગ ચેનલ પરથી આપણને પ્રાપ્ત થશે. તો પરીક્ષા સુધી તમામ વિડીયો મેળવવા માટે અત્યારે જ અક્ષર જ્ઞાન માર્ગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધી તમામ વિડીયો સરળતાથી ભરી રહે. અત્યારે આપણે છુપાયેલા છુપાયેલી કોયડા આકૃતિ શોધો પાર્ટ વનના વિડીયોમાં આપણે મળ્યા. હવે પછી આપણે ક્યાં મળવાના છે? તો છુપાયેલી કોયડા આકૃતિ શોધોનો પાર્ટ ટુના વિડીયો મળશે. અરે વાહ, આપણને ટાટા બાય બાય કોણ કહેવામાં આવી ગયું છે? અરે વાહ, ઘડી આવી ગયા છે અને શું કહે છે કે પરીક્ષાનો હવે નજીકનો સમય છે, તો સારી એવી તૈયારી કરજો અને આપણે પાર્ટ ટુના વિડીયોમાં મળીશું. મળીશું ને?